જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 7/9/2025 ના રોજ. હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. વિશ્વેશ્વર વાળી બનાસ નદી બંને કાંઠે આવી છે. આ તાજા સવારના લાઈવ સમાચાર છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં આવશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં મોટી માત્રામાં વધારો જોવા મળશે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વિશ્વેશ્વર વાળી બનાસ નદી બંને કાંઠે આવી છે અને તમે હાલમાં લાઈવ દ્રશ્ય વિડીયો જોઈ શકો છો. આ હાલના તાજા અને લાઈવ સમાચાર છે. એટલે આ પાણી મિત્રો હજુ દાંતીવાડા ડેમમાં આવ્યું નથી અને દાંતીવાડા ડેમમાં પાણી આવશે તો હજુ પણ દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં મોટી માત્રામાં વધારો જોવા મળશે. હાલમાં તમે સવારનો જ આ વિડીયો છે, તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. મોડી રાત્રે ઉપરવાસમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાથી વિશ્વેશ્વર વાળી બનાસ નદી બંને કાંઠે આવી છે, તે તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ પાણી મિત્રો હજુ દાંતીવાડા ડેમમાં આવ્યું નથી અને દાંતીવાડા ડેમમાં આવશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં મોટી માત્રામાં વધારો જોવા મળશે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. વિશ્વેશ્વર વાળી બનાસ નદી બંને કાંઠે આવી છે અને આ મિત્રો ખૂબ બધું પાણી છે. આ બધું જ પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં આવશે એટલે 2 કલાક પછી પણ દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં મોટી માત્રામાં વધારો જોવા મળશે. અને આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર. તમે આવા અને તાજા અને લાઈવ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા Dantiwada dam, Sipu dam, Mukteshwar dam, Banas નદીના તાજા અને લાઈવ અને સાચી માહિતી લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.